ગુજરાત ભાજપમાં હાલ સંગઠન માળખાની જાહેરાત થાય તેવી વકી છે અને તેને લઈને ભાજપની આંતરિક રાજનીતિમાં ગરમાવો આવી ગયો છે. નવા મંત્રીમંડળના પુનઃગઠન બાદ હવે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ માળખામાં પણ ધરખમ ફેરફાર થાય તેવી શક્યતા છે. લાભ પાંચમના તહેવાર બાદ ભાજપ પ્રદેશનું નવું માળખું જાહેર થઈ શકે છે તેવી ચર્ચા ચાલતી હતી. જો કે હવે તહેવારો પૂર્ણ થઈ ગયા છે અને સંગઠન માળખા માટે તમામ તૈયારીઓ પણ પૂર્ણતાને આરે છે તેવું જાણવા મળે છે. એટલે હવે દેવ દિવાળીએ ભાજપ પ્રદેશનું નવું માળખું જાહેર થઈ શકે તેવી પ્રબળ શક્યતા છે. જો કે પ્રદેશ સંગઠનની રચનામાં કઈ બાબતોનું ધ્યાન રખાશે તે અંગે જો અને તોના અનુમાન લગાવવામાં આવે છે. શું છે આખી વાત, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલની નિમણૂક અને તાજેતરમાં થયેલા મંત્રીમંડળના વિસ્તરણ પછી સંગઠનમાં પણ મોટા ફેરફારો લાવવાની કવાયત ચાલતી હતી, જે હવે પૂર્ણ થઈ ગઈ છે. આ ફેરફારો દ્વારા સંગઠનને નવો ઓપ આપવા અને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ તેમજ અન્ય ચૂંટણીઓ માટે પક્ષને તૈયાર કરવા માટે ભાજપે રણનીતિ બનાવી છે. મંત્રીમંડળના વિસ્તરણ પહેલા પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલને હાઈકમાન્ડનું તેડું આવતા તેઓ દિલ્હી દોડી ગયા હતા. ત્યાં વડાપ્રધાન નરેન્દ્ર Modi અને કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. જાણવા મળતી માહિતી પ્રમાણે આ બેઠકમાં પ્રદેશના નવા માળખા અંગે પણ વિસ્તૃત ચર્ચા થઈ હતી અને હાઈકમાન્ડે આ બાબતે લીલી ઝંડી પણ આપી દીધી છે. પ્રદેશ પ્રમુખનો ચાર્જ સંભાળ્યા બાદ જગદીશ પંચાલે તરત જ ગુજરાતનો પ્રવાસ શરૂ કર્યો અને કાર્યકરો સાથે જનસંપર્ક તથા ઝોન વાઇઝ જાહેર સભા યોજીને સંગઠનને મજબૂત બનાવવા મહેનત કરી. ત્યારે આગામી સમયમાં મહાનગરપાલિકા અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જીતવાના લક્ષ્ય સાથે નવનિયુક્ત પ્રદેશ પ્રમુખે નવી ટીમને આખરી ઓપ આપવાની દિશામાં કવાયત હાથ ધરી છે. સૌથી પહેલી વાત છે કે નવા માળખામાં કઈ બાબતો પર ધ્યાન અપાશે તો સાંભળો. નવા માળખામાં પક્ષ માટે સતત ઘસાતા અને પાયાના કાર્યકરોને સંગઠનમાં સ્થાન આપવાનું નક્કી કરાયું છે. સાથે જ જૂના અને અનુભવી નેતાઓના અનુભવને યુવા શક્તિ સાથે જોડીને પ્રદેશના માળખાને નવો જ આકાર આપવામાં આવશે અને તે અંગે તમામ તૈયારીઓ પણ થઈ ગઈ છે. બીજો એક સવાલ છે કે કોને તક મળશે અને કોને વિદાય અપાશે તેની ચર્ચા છે. ત્યારે એવું જાણવા મળે છે કે નવું માળખું જાહેર થવાની અટકળો વચ્ચે કેટલાક નેતાઓની સંગઠનમાં વાપસી થઈ શકે છે, જ્યારે અમુક નેતાઓને વિલા મોઢે વિદાય લેવી પડી શકે છે.
અત્યારે કોને સંગઠનમાં તક મળશે અને કોનું પત્તું કપાશે તેની અટકળો જોરશોરથી ચાલી રહી છે, જેને કારણે પ્રદેશ માળખું ક્યારે જાહેર થશે તેની સૌ કાગડોળે રાહ જોઈ રહ્યા છે. ગમે ત્યારે આ મહત્વપૂર્ણ જાહેરાત થઈ શકે છે, જેનાથી ગુજરાત ભાજપના સંગઠનમાં એક નવો યુગ શરૂ થશે. પ્રદેશ ભાજપના માળખામાં શું થશે તે અંગે તમારા અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવશો. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.